મોરબીના ટંકારાનોજી ખજૂરાઓટના ગ્રાઉન્ડમાં આંગળિયા પેડીની કારણે હાથરીને છરી લાકડા ધોકા બતાવી નવ લાખની આ ચકચારિત લૂથ પ્રકરણમાં પોલીસે નોંધી તપાસ ચલાવી બે સમૂહને ઝડપી લઈ રોકડ બોત્તેર પોઈન્ટ પચાસ લાખ ગુનામાં વપરાયેલ બોલેરો કાર પોલો કાર અને પાંચ મોબાઈલ સહિત એક્યાસી પોઇન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરી શહેર રાજકોટના રહેવાસી અને આંગળિયા પેઢીના માલિક નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડી તેના ડ્રાઈવર જયસુખ સુંદરજી ફેફર સાથે ટી એન્ટરપ્રાઇઝ નામની આંગળિયા પેઢીમાં રોકડ રૂપિયા પોતાની કાર જી જે ત્રણ એન કે પાંત્રીસો બે વાળી લઈને રાજકોટથી મોરબી તરફ આવતા ત્યારે સફેદ કલરની પોલો કારે ઠોકર મારતા કાર ઊભી રાખી અને એક બોલેરો કાર આવી જતા પાંચથી સાત ઇસમોએ લાકડા ધોકા છરી અને પાઇપ સાથે ઉતરતા ગાડી મોરબી તરફ હંકારી હતી બંને કારનો પીછો કરતા ખજુરા હોટેલના ગ્રાઉન્ડમાં ઉભી રાખી ગાડીનું ટાયર ફાટી ગયું બંને કારમાંથી પાંચ થી સાત એક માણસો મોડે રૂમાલ બાંધી લાકડાના ધોકા પાઇપ છરી લઈને ઉતર્યા નેવ લાખની લૂંટ કરી ધાર કરી નાસી ગયા હતા જેમાં પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાવી છે જી કાલે મોરબી જિલ્લાના ટંકારા પોલીસ સ્ટેશનની હદમાં એક હાઈવે ઉપર આવેલી ખજુરા હોટેલ છે અને એની કેમ્પસની અંદર એક લૂંટના બનાવ બનવા પામેલા અને એ પોલીસના ધ્યાન ઉપર આવતા તાત્કાલિક જિલ્લાના અંદર જે કનેક્ટ કરતી જે તમામ રસ્તાઓ છે એના ઉપર નાકાબંધી કરવામાં આવી તેમજ સાથે સાથે જે નજીકના આપણા પડોશી જિલ્લાઓ છે એના સાથે પણ સંકલન કરી એના પણ અલગ અલગ રૂટ ઉપર નાકાબંધી ગોઠવી દેવામાં આવે જિલ્લા પોલીસના જે બંને ડિવિઝનના ડીવાય લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની પીઆઈને પણ એ વિગત મળતી તાત્કાલિક એ જગ્યા ઉપર પહોંચી ગયા હતા અને એ પ્રમાણે જે ફરિયાદીને જણાવ્યા પ્રમાણે જે ફરિયાદ દાખલ થઈ છે એમાં એ રાજકોટમાં એની ટી ટાઇટેનિયમ કરીને પેઢી છે અને એ પેઢીમાંથી પરત મોરબી આવતા હતા ત્યારે રેકી કરીને પાછળ ગાડી ભટકાડીને અને એને ત્યાં ઇન્ટરસેપ્ટ કરીને અને ગાડીમાંથી પૈસા ચારેક લોકો લઈને ગયા હતા એ પ્રકારની હકીકત જણાવવામાં આવેલી હતી અને એ અનુસંધાને આજ આપની પાસે બે જેટલા આરોપીઓને આ ગુનાના કામે પકડી લેવામાં આવેલા છે અને સાથે સાથે આ સેવન્ટી ટુ લાખથી વધારે રકમ પણ એના પાસેથી કબજે કરી લેવામાં આવે છે ટોટલ કેટલી રકમ હતી અને આ જે આરોપીઓ જે શીખ્યાના છે શું નામ છે અને ઇતિહાસ એ ટોટલ જે એની પાસે રકમ હતી એ નાઇન્ટી લાખ જેટલી હતી જે રકમ આરોપીઓ લઈને ગયા છે અને એ નાઇન્ટી લાખ પૈકી જે મેં આપણે જાણ કરી એ પ્રમાણની અત્યારે આરોપીઓ પાસેથી રિકવરી પણ કરી લેવામાં આવેલી હતી પ્રથમ દૃષ્ટિએ અત્યાર સુધીની તપાસમાં ટોટલ છ થી સાત લોકો એ આરોપીઓ પ્રી પ્લાન્ટ વેમાં આવીને આ પ્રકારના એ જે ઘટના છે એને અંજામ આપ્યા છે અને અત્યાર સુધીની તપાસમાં જે તમામ લોકો છે એ ભાવનગર જિલ્લાના વતની હોવાનું ધ્યાન ઉપર આવેલું છે

અને એ પ્રમાણે આગળની જે નાકાબંધીની કાર્યવાહી અને તમામ પોલીસ સ્ટેશનની જે ટીમોને એલર્ટ કરવામાં આવેલા એ સૂચના મળ્યા પછી જે પ્રકારની કાર્યવાહી કરી કરી દેવામાં આવી હતી એમાં અત્યાર સુધીની ચૂંકી ઇન્વેસ્ટિગેશન ખૂબ જ પ્રાઇમરી સ્ટેજ ઉપર છે બટ અત્યાર સુધીની તપાસમાં જે વસ્તુ સામે આવી છે જે મેં જાણ પણ કરી કે એ પ્રી પ્લાન્ડ ઘટના હતી એના માટે એને ઇનસાઇડ ઇન્ફોર્મેશન પણ મળી હોય એ બાબતની પણ આપણે તપાસ કરીએ છીએ કેમ કે એના પાછળ પાછળ એ વ્હીકિલ લાંબા સમય સુધી એના પાછળ હતી ફરિયાદીના કહેવા પ્રમાણે અને છેલ્લે જ્યાં ઘટના બની ત્યાં એની કારને ભટકાડીને અને ઇન્ટરસેપ્ટ કરીને અંજામ આપવામાં આવેલા છે તો કોઈ ઇન્સાઇડર જોબ પણ થઈ શકે એ બાબતની પણ તપાસ ચાલુ છે અને હાલ જે બાકીના ચારથી પાંચ આરોપીઓ છે એને પકડવા માટે અને એના પાસેથી જે રકમ મેળવીને લઈ ગયા છે એની રિકવરી કરવા માટે આરોપીઓના નામ આપને હું પ્રેસ નોટ મારફતે ઇસ્યુ કરાવી દઈશ અને જે બંને વતની ભાવનગરના છે અને એમાં એક આરોપીના જૂના ભાવનગર જિલ્લામાં બે ત્રણ ગુનાહોની ગુનાહિત ઇતિહાસ પણ છે એ પણ પ્રથમ દ્રષ્ટિએ જણાવ્યા છે હા જ્યારે આ ઇન્ટરસેપ્શન માટે તમામ ટીમ અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધીના પોઈન્ટ ઉપર હતી તો એ હકીકત એવી મળી હતી કે એ ગાડી અહીંયાથી પસાર થઈને નીકળી છે તો એને રોકવા માટે હવામાં એક રાઉન્ડ ફાયર પણ કરવામાં આવેલા હતા બાકી ગ્રુપ ઘટના જે છે એ મહિના પછી ગણતરીની કલાકોમાં આપણને મોટી સફળતા મળી આમાં ક્યાંક ને ક્યાંક કાલે સાઈએ પણ પોતાની વાતમાં વાત કરી કે જી જે પ્રમાણે આપને પણ વાત કરી અને મેં શરૂઆતમાં પણ જાણ કરી જ્યારે ફસ્ટ ઇન્ફોર્મેશન જે આપણે મળી હતી એને જ મળી હતી કેમ કે ફરિયાદીએ કોન્ટેક્ટ કર્યા હતા રાજકોટના કોઈ સિનિયર ઓફિસરને અને એના થ્રુ ડીએસપી મોરબી ડિવિઝનને જાણ થઈ હતી અને એના પછી જો ટંકારા વાંકાના ડિવિઝનમાં આવે છે તો એ પછી જિલ્લાના જે સમગ્ર ટીમ હતી એ એક ટીમ તરીકે જે પોત પોતાની જગ્યા ઉપર જે નાકાબંધીની આપણી પોલીસની અલગથી એક મોકડ્રીલ કરવામાં આવે છે એ પ્રમાણે એની ગોઠવણી કરી દેવામાં આવેલી હતી અને એના જ કારણે આપને તાત્કાલિક આ પ્રકારની સફળતા પણ મળી છે અને ઘણા જે અમાઉન્ટ છે એ રિકવર પણ કરી શક્યા છે એ બાબતની હાલ અત્યારે વિગત નથી બટ એ તપાસ કરવામાં આવે છે લૂંટનો હેતુ તો પૈસા છે એને જે પ્રમાણે મેં વાત કરી કે એને એવી કોઈ ઇન્ફોર્મેશન ચોક્કસ રીતે મળી હશે કે આ દિવસે આ પ્રકારની મૂવમેન્ટ રાજકોટ થી મોરબી થવાના છે અને પૈસાના લાલચમાં જ આ અંજામ આપવામાં આવ્યો છે તો માંગળી પેટી માંથી કોઈ કોઈ કે કઈ જગ્યા પર તપાસ માંગળી પેટી કોઈ સંડોવાયેલું હોય ભાઈ એ થઈ શકે જે મેં આપને વાત કરી કે આ બાબતની તપાસ પણ આપને કરીએ છીએ કેમ કે જે પ્રમાણના ઘટના બની છે એમાં એવી શક્યતા પૂરી પૂરી છે કે ઇનસાઈડર ઇન્ફોર્મેશન ક્યાંક ને ક્યાંક એને મળી હશે કે આ પ્રકારની જે કેશ રકમ છે એની મુમેન્ટ રાજકોટથી મોરબી આ રસ્તા ઉપર થવાની છે આપણે બીજું શું શું હાલ કેશ સિવાય જે આ પેઢીના જે ડોક્યુમેન્ટ હતા કેટલાક અને જે બેગ વગેરે હતા અને એના ગાડીમાં જે બીજા જે પણ વસ્તુ લઈ ગયા હતા એમાં મોટા પાયે રિકવરી થઈ ગઈ છે બાકી કેશ અને આરોપીઓની રિકવરી અને એને અરેસ્ટ કરવામાં બે ગાડી પણ એમાં કબજે કરવામાં